તમારા પર અનેક ગુનાઓ લાગેલા હોય, એ પછી ઈડીના હોય કે સીબીઆઈના હોય કે કોઈ અન્ય ગુનાઓ હોય ને તમને એવું લાગી રહ્યું છે કે તમે ખોટું કરી રહ્યા હોય અને છતાં પણ તમારે પાક સાફ દેખાવું હોય તો જતા રહેજો પક્ષ પલટો કરીને ભાજપના વોશિંગ મશીનમાં, કારણ કે ત્યાં તમે એકદમ પાક સાફ થઈ જશો. પછી ભલે ને મુખ્યમંત્રીને પત્ર લખીને તમારા પર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવે, એ પત્ર દ્વારા હોય કે અન્ય કોઈ પણ માધ્યમથી હોય, પરંતુ કાર્યવાહી તો કદાચ તમારા ઉપર નહીં જ થાય. હાલમાં મુખ્યમંત્રીને પત્ર લખવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો હોય એમ અનેક વખત મુખ્યમંત્રીને પત્રો લખાઈ રહ્યા છે, ત્યારે ફરી એક વખત ગુજરાતના મુખ્યમંત્રીને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને ધારાસભ્યને પર કાર્યવાહી કરવાનો પત્ર લખ્યો છે. ત્યારે કયા ધારાસભ્ય અને કયા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી પર કાર્યવાહી કરવાનો કોણે પત્ર લખ્યો છે તે વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. તમને એવું લાગી રહ્યું છે કે તમે અનેક ગુનાઓ કરી રહ્યા છો, છતાં પણ જનતાની સામે તો તમારે પાક સાફ જ દેખાવું છે અને તમારું ઊંચું માથું ક્યારેય નીચું ન થાય, એકેય ગુનાઓને લઈને તમારા પર કાર્યવાહી કરવામાં ન આવે તો જતા રહેજો ભાજપના વોશિંગ મશીનમાં, કારણ કે ત્યાં તમે પાક સાફ થઈ જશો અને પછી તમારા પર ભલેને કાર્યવાહીની માંગણી કરવામાં આવે પણ કોઈ પણ કાર્યવાહી કદાચ તમારા ઉપર તો નહીં જ થાય, પછી એ પત્ર દ્વારા હોય કે અન્ય કોઈ માધ્યમથી. ત્યારે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને જસદણ વિછિયાના ધારાસભ્ય કુંવરજી બાવળિયાને લઈને રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ સંગઠનના મુકેશ એમ રાજપરા દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને ધારાસભ્ય પર કાર્યવાહી કરવાનો પત્ર લખાયો છે. ત્યારે Kunvarji Bavalia કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા હતા અને તે સમયે તેમણે 200 વીઘા જેટલી જમીનને પોતે દબાવી લીધી હોવાનો આક્ષેપ રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ સંગઠન દ્વારા કરવામાં આવી રહ્યો છે. રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિના સંગઠન દ્વારા કહેવાઈ રહ્યું છે કે Kunvarji Bavalia દ્વારા જસદણ વિછિયા અને અમરપુર કોટડાની સીમના અનેક પ્રકારની જમીનો પોતાના કબજે કરી લીધી છે તેવો દાવો છે. તેમના પર આક્ષેપો છે કે તેમણે સ્કૂલ અને ભરડિયાના કામરૂપે અનેક જમીનો પોતાના કબજે કરી લીધી છે. હાલ 200 વીઘા જેટલી જમીન તેણે પોતાના કબજે કરી લીધી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે માંગણી કરાઈ છે કે Kunvarji Bavalia પર કાર્યવાહી કરવામાં આવે. ત્યારે પહેલા તો આપણે રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિના મુકેશ એમ રાજપરાને જ સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
હાલ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની અંદર અસામાજિક તત્વો લુખાઓને ડામવા માટે 100 કલાકની અંદર એક યાદી તૈયાર કરવામાં આવી છે કે જે લોકો વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય, લોકોને સંચેડતા હોય, જમીન સરકારી જમીન પચાવી પાડી હોય, અસામાજિક તત્વો પ્રવૃત્તિ કરતા હોય, ખૂબ સારી બાબત છે. પણ સરકારને એ પણ ભાન હોવું જોઈએ કે સરકારની અંદર જે બેઠેલા લોકો છે એ જ મોટા પ્રમાણમાં ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે, અસામાજિક તત્વો છે. તો રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટ દ્વારા રાજ્યના મંત્રીને પત્ર લખવામાં આવ્યો કે જસદણ વિછિયાના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી દ્વારા પોતાના અંગત સ્વાર્થ ખાતર 200 વીઘા જેટલી જમીન ગૌચરની વાળેલી છે અને આ જમીન માત્ર ને માત્ર પોતાના અંગત સ્વાર્થ ખાતર ઉપયોગ કરે છે અને આ જમીનને લઈ અનેક વાર એમાં વિવાદ પણ થયા, એને જેલ પણ થઈ, પણ જે તે વખતે અમરાપુરના સરપંચ હતા ત્યારે ખોટા સહી સિક્કા મંત્રી Kunvarji Bavalia દ્વારા કરી અને આ જમીન પચાવી પાડવામાં આવી છે. અને જે ખરેખર જે જમીન ગૌચર છે એનો સર્વે નંબર પણ અદલા બદલી કરવામાં આવ્યો છે. જે સતરંગની જગ્યાનો સર્વે નંબર અહીં બતાવવામાં આવ્યો છે અને અહીંનો સર્વે નંબર ત્યાં બતાવવામાં આવ્યો છે. આ પ્રકારે રાજ્યના કેબિનેટ મંત્રી પોતે 200 વીઘા જેટલી જમીન વાળી શકતા હોય અને સરકાર જો એને કાંઈ ખબર ન હોય, અધિકારીને કાંઈ ખબર ન હોય અને 200 કલાકની અંદર એમ કહેતા હોય કે આવા લુખાઓની યાદી તૈયાર કરો, તો વધારેમાં વધારે લુખાઓ તો આ સરકારની અંદર બેઠા છે. માત્ર ને માત્ર ગરીબ જનતાને જેને રહેવાનો આશરો નથી એ 100 વાર 50 વાર જેટલા પ્લોટની અંદર ઝૂંપડું કરીને વાળતા હોય તો અધિકારી હોય એનું ઝૂંપડું હટાવી શકતા હોય. જો તમારામાં ખરેખર તાકાત હોય તો ભારતીય જનતા પાર્ટી હોય કે અન્ય કોઈ પણ પાર્ટીની અંદર ધારાસભ્ય, કેબિનેટ મંત્રીઓ કે પછી રાજકીય આગેવાનો દ્વારા હજારો કરોડો અબજો રૂપિયાનું ટર્નઓવર કરી અને એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, કાળું નાણું દબ્યું છે. તો આ લોકોની ખરેખર સીબીઆઈ તપાસ કરવામાં આવે કે આ લોકો પાસે એટલા પૈસા આવ્યા ક્યાંથી અને આ લોકોએ આ રીતને સરકારી ખરાબાની જે જમીન છે, જે ગૌચરની જમીન છે, આ લોકો જો એ રાજ્ય સરકારની અંદર બેઠા હોય તો એ કઈ રીતે દબાવી શકે? તો એને કોઈ પણ પ્રકારનું પ્રશાસન કાંઈ કહેતું નથી. પરંતુ સામાન્ય પ્રજા જ્યારે કોઈ પણ પ્રકારનું નાની એવી જગ્યા વાળે તો એને બિચારાને દંડ આપવામાં આવે છે. તો રાજગ્રુપની કડક માંગણી છે કે આ મંત્રી Kunvarji Bavaliyaએ જે 200 વીઘા જમીન વાળી એની યુદ્ધના ધોરણે સીબીઆઈ તપાસ કરવામાં આવે, એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવે, કારણ કે આ મંત્રી દ્વારા સામાન્ય પ્રજાને વારંવાર સંચેડવામાં આવે છે. કોઈ નાના વેપારીએ નાની એવી જગ્યા વાળી હોય તો એનું પડાવવામાં આવે છે, વારી ઘડી એને દબાવવામાં આવે છે અને સ્થાનિક અધિકારી દ્વારા એને ટોર્ચર કરવામાં આવે છે. તો અધિકારીને પણ અમે તાકીદ કરવી છે કે માત્ર ને માત્ર તમે કોઈ રાજકીય હાથો ન બનો, તમારામાં તેવડ હોય તો મંત્રી Kunvarji Bavaliyaએ જે 200 વીઘા જમીન વાળી છે જે તે વખતે જેલમાં પણ ગયા છે અને કેસ કબાડા પણ થયા છે. તો આ જમીનનું કમ્પ્લેટલી પ્રમાણે એનું જે કંઈ થતું હોય એ કમ્પ્લેટ કરી અને એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરી અને આ જમીન ખાલી કરાવવામાં આવે, ત્યાર પછી જ ગરીબ જનતાને સંચેડવામાં આવે એવું રાજગ્રુપની ઉગ્ર માંગણી છે.
તો આ હતા મુકેશ એમ રાજપરા. તમે જ સાંભળ્યું કે મુકેશ એમ રાજપરા શું કહી રહ્યા છે. તો હવે જોવાનું રહ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી Kunvarji Bavalia અંગે કોઈ પણ કાર્યવાહી કરે છે કે કેમ. આવનારો સમય જ બતાવશે કે મુકેશ એમ રાજપરાની માંગણી કેટલી સંતોષાય છે. તો જોવાનું રહ્યું આવનારા સમયમાં. તો અત્યારે મને અને મારા સાથી આસિફ કાદરીને રજા આપશો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. ત્યાં સુધી તમે નવજીવન ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.